નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજ હું તમને દિવેલાની ખેતી, દિવેલાના પાકમાં કરવાના ખેતી કાર્યો વિશે વાત કરીશ. મારી પાછળ તમે જોઈ રહ્યા છો જે દિવેલાનું ખેતર છે, અડધું ખેતર સાફ કરેલું છે તમે જુઓ, અને આ બાજુનું જુઓ હજી એકદમ નિંદામણ બહુ જ વધારે છે, કારણ કે અતિશય જે વરસાદ આવ્યો એના કારણે જે જમીન ટીપાયેલી હોય તો એમાં જે નિંદામણ ઉગી હોય એ નિંદામણનો ઉપદ્રવ આટલો બધો થઈ જતો હોય. અત્યારે જમીનમાં પાણી ભરેલું બિલકુલ નથી, પણ એરંડા ઉગીને એકદમ તૈયાર થઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો. અને હવે આપણે ખાસ આમાં ધ્યાન એ રાખવાનું છે કે જેમ પાણી ભરાય તો બહુ જ અગત્યતા જાળવવાની જરૂર છે. પાણી ભરાય તો મૂળનો કોહવારો, મૂળનો સડો એવા રોગો આવવાની શક્યતા રહેતી હોય છે. જો એવા સમયમાં આને કંઈ ફૂગનાશકની ટ્રીટમેન્ટ કરવામાં આવે તો ચોક્કસથી આપણો પાક અને કપાસ હોય, દિવેલા હોય, કોઈપણ પાક હોય એને બચાવી શકીએ છીએ. તો આને અત્યારે જમીનમાં ભેજ છે તો કોપર ઓક્સિક્લોરાઇડ જો વધુ ઉપદ્રવ હોય, અત્યારે નુકસાન થયું હોય તો સીઓસી આપીને એને તરત જ નિયંત્રણ થઈ શકશે, આગળ વધતું બંધ થઈ જશે. પણ બિલકુલ જ ખેતરમાં ઉપદ્રવ થયો નથી, કોહવારો લાગ્યો નથી, સુકારો આવ્યો નથી, તો તમે ટ્રાઇકોડર્મા હર્જેનિયમ જેના ટુવા તમે આપો, જેના કારણે એ એને કોઈપણ પ્રકારનો કોહવારો આવવા દેશે નહીં અને રોગ પણ આવશે નહીં, એ પહેલાંથી કામગીરી કરશે. તો ખેડૂત ભાઈઓ, આ થઈ દિવેલાના પાકમાં હાલના કાર્યમાં ખેતી કાર્ય કરવાની, જેના કારણે આપણે આપણા એરંડાને બચાવી શકીએ, પોષણક્ષમ કરી શકીએ અને એને મજબૂત કરી શકીએ છીએ. તો આ માહિતી આપ સાંભળીને અને આજુબાજુના ખેડૂતો સુધી પહોંચાડો, જેથી વધુમાં વધુ બહુ સારી રીતે એને અમલીકરણ થઈ શકે. ધન્યવાદ.